દોસ્તો, આપણે વલભીપુરથી જે ભાવનગર ભાવનગરથી વલભીપુર આવ્યા અને વલભીપુરથી કેરિયાના ઢાળ વચ્ચે થઈને આપણે જે ઝમરાળા રોડ ઉપર આવ્યા. જો આ સામે તમને જે ગેટ દેખાય ને, તે ઝમરાળાના જગ્યાનો, ફકરાનાથની જગ્યાનો ગેટ છે. એ ગેટની એક્ઝેક્ટ એક્ઝેક્ટ સામેની બાજુ આ સાળંગપુરનો રસ્તો છે અને આ રસ્તો બોટાદ જાય છે. તો બોટાદ અને જમરા ઝમરાળાવાળા ઝમરાળાની ગામની વચ્ચે થઈને આ સાળંગપુરનો રસ્તો છે. આ બોટાદનો રસ્તો છે, આ બોટાદનો રસ્તો છે અને આ રસ્તો જાય સાળંગપુર બાજુ. આ શોર્ટકટ રસ્તો છે, એકદમ જગ્યાની સામે રસ્તો જાય છે. અને આ રસ્તો જાય એ સીધો લાઠીદડ, વજેલી અને સીધો સાળંગપુર નીકળે છે. તો આપણે આ રસ્તે જવાનું છે સીધું સાળંગપુર. દોસ્તો, તમે સાળંગપુર આ રસ્તે જાઓ તો આ રસ્તાની વચ્ચે કાંઈ હોટલ, પેટ્રોલ પંપ કે સીએનજી કે કોઈ રેસ્ટોરન્ટ નથી, એટલે પેટ્રોલની વ્યવસ્થા કરી અને આ રસ્તે જજો, કારણ કે વચ્ચે રસ્તામાં પે- પંચરની દુકાન પણ નથી. પણ શોર્ટકટ રસ્તો છે, ટ્રાફિક વગરનો રસ્તો છે અને સિંગલ પટ્ટી રોડ છે. આમ આવે અનુકૂળ એવો રસ્તો છે, પણ રસ્તાની વચ્ચે કાંઈ સગવડ છે નહીં, પણ શોર્ટકટ રસ્તો છે, તમે આરામથી પહોંચી શકશો. લાઠીદડ અને ઝમરાળા બાજુથી શોર્ટકટ રોડે આવો એટલે આ જે મેન પાછળનો રસ્તો છે ત્યાં પણ બધી પ્રસાદીની ને એ બધી વ્યવસ્થા છે, દુકાનો. આ બાજુ તમે ગાડી મૂકીશો, નો પાર્કિંગ લખ્યું છે પોલીસ બોર્ડ, પણ તોય ત્યાં અત્યારે નો ટ્રાફિક હોય ત્યારે ગાડી મૂકવા દે છે. અને એનો મેન ગેટ છે પાછળની સાઈડ. અહીંથી તમે દાદાના દર્શન કરવા માટે જઈ શકો છો.
તો આપણે હવે જઈ રહ્યા છીએ કિંગ ઓફ સાળંગપુર, જે હનુમાનજી દાદાની ભવ્ય મૂર્તિ છે, એના દર્શન કરવા તરફ જઈ રહ્યા છીએ. જો સામે દેખાય તે હનુમાનજી દાદાની કિંગ ઓફ સાળંગપુર લખેલું છે અને કિંગ ઓફ સાળંગપુર છે, ભવ્ય મૂર્તિ છે. આપણે ત્યાં જઈને દર્શન કરીએ નજીકથી. તો ચાલો ત્યાં જઈએ. ભવ્ય ભવ્ય પરિસર જુઓ તમે, કેટલું સુંદર આજુબાજુની જગ્યા છે અને દર્શનાર્થીઓ પુષ્કળ પ્રમાણમાં દર્શન કરવા માટે આવ્યા છે. જો મંદિરની આ જે મૂર્તિ છે હનુમાનજી દાદાની, એ નજીક ને નજીક આવતી જાય છે. વાહ! દાદાની ચોપન ફૂટ ઊંચી ભવ્ય મૂર્તિ, જો પંચધાતુની બનેલી આ ભવ્ય મૂર્તિ છે અને આ મૂર્તિને જોવા માટે હજારો માણસો દર્શન કરવા માટે આવે છે. ચાલો આપણે નજીક જઈએ અને દાદાના દર્શન કરીએ. જો એ બાજુ આજુબાજુ તમે પરિસરનું મંદિર જુઓ. વાહ ભાઈ વાહ, કેટલું સરસ ભવ્ય છે. આ દર્શનાર્થી ખૂબ જ મોટી જાત્રામાં લોકો આવે છે અને આ મૂર્તિ મેં તમને કીધું ને ચોપન ફૂટ ઊંચી છે અને પંચધાતુની બનેલી છે. જો એ કેટલા બધા જાત્રાળુ દર્શનાર્થીઓ બધા દર્શન કરવા માટે આવ્યા. વાહ, કેટલી સરસ જગ્યા છે. મેન મંદિર કષ્ટભંજન હનુમાન દાદાનું હજી સાડા ત્રણે ખુલશે, આપણે થોડાક વહેલા પહોંચી ગયા છીએ, તો આપણે સાડા ત્રણ થાય એટલે ત્યાં દર્શન કરવા માટે જઈશું. અત્યારે આ જે કિંગ ઓફ સાળંગપુર છે ને એના દર્શન કરીએ આપણે. જો કેટલા બધા પર્યટકો, વાહ ભાઈ વાહ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજલિ પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગી, કુમુતિ કી નિવાર સુમતિ કેસી. જય હનુમાનજી દાદા. દોસ્તો, જે તમને આ ગેટ દેખાય છે તે સાળંગપુર હનુમાનજી દાદાના દર્શન માટે જવાનો આ મેન ગેટ છે, જે બોટાદ હાઈવે ઉપરથી તમે જઈ શકો છો. અહીંથી સીધું જવાનું છે આપણે. આ જે કિંગ ઓફ સાળંગપુર દાદા, જે હનુમાનજી દાદાની મૂર્તિ છે ને તે તમે જોઈ શકો છો. આ છે પાછળનો રસ્તો. વાહ, દર્શન કરવા જો બોટાદથી આવો ને તો બોટાદ અગિયાર કિલોમીટર જેટલો દૂર થાય છે અને ભાવનગરથી આવતા હોય તો ભાવનગર નેવું કિલોમીટર જેટલો દૂર થાય છે. અને થોડા ઘણા તમારે કિલોમીટર શોર્ટકટ રસ્તે આવવું હોય તો શોર્ટકટ રસ્તો છે ફકડાનાથ, જે આપણે ઝમરાળા કહેવાય ને, ઝમરાળાવાળા રોડેથી તમે લાઠીદડવાળા રોડે આવો તો દસ બાર કિલોમીટર જેવો ફેર પડી જાય છે. તો ત્યાંથી પણ તમે આવી શકો છો. જો આ સામે દેખાય કે મોટરની પાર્કિંગ વ્યવસ્થા છે. એ લાખો માણસો દર્શન કરવા માટે આવે છે, કારણ કે આ ગુજરાતનું ફેમસ મંદિર છે અને હનુમાનજી દાદા કષ્ટભંજન દેવ ગુજરાતના બહુ લોકપ્રિય પણ દેવ છે. વાહ, સરસ પરિસર છે અને દૂરથી હનુમાનજી દાદા કેવા દેખાય તમને બતાવો. દૂરથી એની પ્રતિમા કેટલી ભવ્ય અને કેટલી ઊંચી મૂર્તિ દેખાય છે. વાહ ભાઈ વાહ. આજે તમને મોટર દેખાય છે ને, આ પાર્કિંગ વ્યવસ્થા છે. જો
તો હું તો પાંચ પાંચ વાગ્યે કરવા માંડે એમ છે.
તો દોસ્તો, આપણે કિંગ ઓફ સાળંગપુર ભવ્ય મૂર્તિના દર્શન કર્યા અને હવે મંદિર જે મુખ્ય છે કષ્ટભંજન દેવ, જે હનુમાનજી દાદાનું મુખ્ય મંદિર છે, એ મંદિરના દર્શન કરવા માટે અત્યારે હવે સાડા ત્રણનો સમય થઈ ગયો છે, તો આપણે ત્યાં જઈએ. અને હવે લગભગ મંદિર ખોલવાની તૈયારીમાં છે.
જો આ દૂરથી દેખાય ને કષ્ટભંજન હનુમાન દાદાનું મુખ્ય મંદિર છે. હવે આપણે બીજા ગેટમાં જઈ રહ્યા છીએ, ત્યાં જઈને આપણે દાદાના દર્શન કરીશું. આ વેકેશન છે એના હિસાબે દર્શનાર્થીઓની ભીડ ખૂબ જ રહેશે. આજે આ સોમવાર છે છતાં પણ. જો દોસ્તો, તમે દાદા મૂર્તિના દર્શન કરો, પછી તમારે જૂતા ચપ્પલ રાખવા હોય તો અહીંયા સરસ મજાની વ્યવસ્થા છે. અહીંયા કોઈ જાતની ફી લેવામાં આવતી નથી, પણ દાન પેટે તમારે કંઈક આપવું હોય તો તમે મંદિરને દાન પેટે દઈ શકો છો.
અમે ઉમરાળા ગામથી સાળંગપુર હનુમાન દાદાના દર્શને આવ્યા છીએ. તો હું મારી પત્ની અને મારી દીકરી સાથે અહીંયા ખૂબ મજા આવે એવું છે અને યાત્રિકો બહુ આવે છે અને બધી સુવિધા છે અહીંયા, ચોખ્ખાઈ છે, સાફ સફાઈ છે અને મજા આવે એવું છે. તમે પણ પોતાના પરિવાર સાથે બાળકોને લઈને એક ફેરી આવવા જેવી, જોવા જેવી જગ્યા છે.
પરિવાર સાથે દાદાના દર્શન એકવાર અચૂક કરો.
દાદાના દર્શન અચૂક કરો.
જય હનુમાનજી દાદા.
જય હનુમાન દાદા.
આ દાદાના મંદિરે પ્રસાદ લેવાનો સમય છે. પ્રસાદ લેવાનો સમય બપોરે એક કલાકે અને સાંજે સાંજે દાદાની સંધ્યા આરતી થાય ત્યાર પછી પ્રસાદ લેવા માટે અહીંયા ભોજનાલય છે, ત્યાં તમારે અચૂક આવવું. તમે દર્શન કરવા આવો ત્યારે એક વાગ્યા પછી અને સાંજે આરતી પછી અહીંયા પ્રસાદ લેવા માટે ચોક્કસ આવજો. દોસ્તો, આ છે ભોજનાલય, અહીંયા પ્રસાદ ગ્રહણ કરજો ચોક્કસ. દોસ્તો, આયા તમે શ્રીફળ દાદાના હાથમાં મૂકો એટલે બીજા હાથમાં શ્રીફળ કપાઈને આવી જાય છે. જો આ મૂર્તિમાંથી મૂક્યો તમે કંઈ મૂકેલું છે? અચ્છા, વાહ, હા, આવશે બીજું મૂકશે.
હાથ ના કોઈ વાગશે.
નહીં, હાથ નહીં રાખતી આવશે.
હાથ નહીં રાખવાનો.
દાદા, બહુ મોડું કર્યું, જલ્દી કર. નાખી મોટું તારું નાખ્યું.
કોઈ હશે ની અંદર. દોસ્તો, આ મૂર્તિની વિશેષતા એ છે કે આ હાથમાં તમે શ્રીફળ મૂકો અને ડાબા દાદાના ડાબા હાથમાંથી શ્રીફળ કપાઈને બહાર નીકળે છે. જો હમણાં તમે જોઈશું આપણે રૂબરૂ. નાખો તમે. જો આ ભાઈ શ્રીફળ નાખે છે હાથમાં અને ઓલી હાથમાંથી કપાઈને આવે. દોસ્તો, આપણે મંદિરને દાદાના દર્શન કરી અને નીકળ્યા. ખૂબ ગીર્દી હતી, જો હજી પણ એટલું જ ટ્રાફિક છે. તો આપણે જઈએ હવે સીધા બહાર, કષ્ટભંજન મેન સત્યદેવ ગેટ છે એ બાજુ. તો દોસ્તો, આ હતો બોટાદ તાલુકાના સાળંગપુર ધામનો વીડિયો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વીડિયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જુઓ તમે, હજી પણ એટલા જ જાત્રાળુ દર્શન માટે ઉમટી પડ્યા છે અને એમાંય વેકેશન છે બાળકોને, એટલે ખૂબ મોટી સંખ્યામાં છે. કેટલા બધા દર્શન હતા આજે, કેટલી વખત આપણે લાઇનમાં ઊભા રહ્યા, કેટલી વાર ત્યારે દર્શનનો વારો આવ્યો, એટલું ટ્રાફિક છે દર્શન. દોસ્તો, તો ચાલો આ વિડીયોને આપણે આયાત પૂરો કરીએ અને મળીએ બીજા ધાર્મિક બ્લોગ સાથે. ત્યાં સુધી રજા લઈ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.